નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે એક સરસ મજાની કહાની વિશે જાણીશું. તો ચાલો આપણે શરૂ કરીએ આજની આ કહાની. પૂરી સાંભળવા નમ્ર વિનંતી. સૂતી વખતે તકિયા નીચે કેટલીક ખાસ વસ્તુઓ રાખવી તમે તમારા ભાગ્યના બંધ તાળા ખોલી શકો છો. ચાલો જાણીએ, શું તમે પણ આર્થિક તંગીથી પરેશાન છો? શું તમને અનેક પ્રયાસો કરવા છતાં તમારા કાર્યમાં સફળતા નથી મળી રહી? શું ઘરમાં કોઈ અલગ પ્રકારની નકારાત્મક ઉર્જાનો વાસ થઈ ગયો છે? શું તમે તમારી કારકિર્દી, નોકરી અને વ્યવસાયમાં ખાસ પ્રગતિ નથી કરી રહ્યા? તમને ડરામણા સપના પણ આવે છે? જો તમે પણ આ બધી સમસ્યાઓથી પરેશાન છો અને તેના માટે કોઈ ઉપાય અપનાવવા માગો છો, તો તમે એક સરળ ટોટકા અપનાવી શકો છો. વાસ્તુશાસ્ત્રમાં આર્થિક સમસ્યાઓ દૂર કરવાથી લઈને અટકેલી પ્રગતિમાં સફળતા મેળવવા સુધીના ઉપાયો વિશે જણાવવામાં આવ્યું છે. આમાંથી એક ઉપાય સૂતી વખતે માથાની નજીક કેટલીક વસ્તુઓ મૂકવાનો સમાવેશ થાય છે. સૂતી વખતે તમે તકિયા નીચે કેટલીક ખાસ વસ્તુઓ રાખીને તમારા ભાગ્યના બંધ તાળા ખોલી શકો છો. ચાલો જાણીએ કે સૂતી વખતે તકિયા નીચે કઈ વસ્તુઓ રાખવી જોઈએ. તકિયા નીચે રાખો આ 5 વસ્તુઓ. 1. લીલી એલચી. તમને સખત મહેનત કરો છો છતાં પણ વધારે ફાયદો નથી થતો. આવી સ્થિતિમાં તમારી પાસે ભાગ્યને દોષ આપવા સિવાય કંઈ બચ્યું નથી. જો હા, તો તમે તમારો ભાગ્યોદય કરવા માટે સૂતા પહેલા તમારા માથાની નીચે એલચી રાખી શકો છો. 2. 1 રૂપિયાનો સિક્કો. તમે તમારા માથા નીચે 1 રૂપિયાનો સિક્કો રાખીને સૂઈ શકો છો. વાસ્તુશાસ્ત્રમાં પલંગની પાસે 1 રૂપિયાનો સિક્કો રાખવો શુભ માનવામાં આવે છે. તેનાથી તમારી આર્થિક સમસ્યાઓ દૂર થઈ શકે છે. તમને આર્થિક લાભ અને કાર્યમાં પ્રગતિ મળી શકે છે.
3. લસણની કળી. વાસ્તુશાસ્ત્ર અનુસાર લસણની કળીને તકિયા નીચે રાખીને સૂવું જોઈએ. તેનાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. જો તમને રાત્રે સૂતી વખતે ખરાબ સપના કે વિચારો આવતા હોય તો તમે આ ઉપાય અપનાવી શકો છો. 4. હળદરની ગાંઠ. હળદરની ગાંઠ રાખવી વાસ્તુશાસ્ત્રમાં શુભ માનવામાં આવે છે. તેનાથી ભગવાન વિષ્ણુના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને આર્થિક લાભ પણ થાય છે. નોકરિયાતોને નોકરીમાં પ્રમોશન મળે અને ધંધામાં પૈસાની વૃદ્ધિ થઈ શકે છે. 5. તુલસીના પાન. હિન્દુ શાસ્ત્રોમાં તુલસીના પાનને ખૂબ જ શુભ માનવામાં આવે છે. ઘરના આંગણામાં તુલસીના છોડની હાજરીથી સકારાત્મક ઉર્જાનો વાસ રહે છે તેમજ ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા રહે છે. સૂતા પહેલા ઓશિકા નીચે તુલસીના પાનને રાખવા સારા માનવામાં આવે છે. જોકે રાત્રે પાંદડા તોડશો નહીં, પરંતુ તમે બપોરે જ એક પાન તોડીને રાખી શકો છો અને પછી તેને સૂતી વખતે તકિયા નીચે રાખી શકો છો. તેનાથી જીવનની તમામ પરેશાનીઓ દૂર થશે અને તમે ધનની પ્રાપ્તિ પણ કરી શકો છો.